હેલો ફ્રેન્ડ્સ, જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ્સ, આજે જઉં છું બહાર ફરવા માટે. બધી મોહ માયા ત્યાગીને મિત્રો જોડે નીકળી પડવાનું છે બહાર, મસ્તી કરવું છે. બહાર જઈએ છે, કામથી જ જઈએ છે ને ફરીએ છે ને મોજ કરીએ છીએ. એકચ્યુઅલી પૃથ્વી અને એનો ફ્રેન્ડ બે જણ આવે છે. કાલુપુર પહોંચવાનું છે, Train છે 7:55 ઉપડી જશે અને ત્યાં આગળ બધું બ્રિજ બ્રિજ બને છે એટલે ટ્રાફિક ખતરનાક હોય છે, એટલે ફટાફટ ભાગીએ પહેલાં તો. એઝ ઓલવેઝ લુલો મોડો તો મોડો જ રહેવાનો એની જિંદગીમાં, સાલો જાનમાં મોડો જ જશે એની. આજે ભાઈને આપી જ ગાડી, મેં કીધું ચલાય તું, ઊંઘવા કશે અડાડી બડાડી દઉં એના કરતાં સારું. હા, એટલો ગુસ્સો આવે છે ને મને આ લુલા ઉપર. એનું નામ પરફેક્ટ છે લુલુ. સાલાને 5 દિવસથી કહું છું કે વહેલો ટાઈમસર આવજો, ટાઈમસર આવજો, એ ટાઈમસર ના જ આવે. ખબર નહીં એની જિંદગીની કુંડળીઓ જેવી છે ને કે એને વહેલો પહોંચાડતી જ નથી. નક્કામો. એ કે 5 મિનિટ ઉપર આવું છું. સવાર સવારમાં બે ચાંદા જોઈ લો, એક આવી રહ્યો ને એક આવી રહ્યો. મજૂર માણસ છે ને જિંદગીમાં કોઈ જાતનો ઢગ. વાળ કપાઈને આવે એની પાછળ 2000 કે 20,000 બી વાપરે ને તો 20 રૂપિયા બરાબર જ છે. એ ઉભો રહેલા. અહીંયા લુલુ તો આવી ગયો છે, પણ લુલુને ગમતો છોકરો નથી આવ્યો. એનો બોયફ્રેન્ડ એટલે એ જ કહેવાય ને બેસ્ટ ફ્રેન્ડ, એનો બોયફ્રેન્ડ ધ્રુમિલ ફોન નથી ઉપાડતો, એટલે બિચારો સેડ સેડ છે.
સેડ નહીં, સારું નહીં આવતો.
કોન્સ્ટન્ટલી ટ્રાય કરતો
હા, એ જ કરું કે પછી કોઈ ફ્રેન્ડ
તારા સસરા, અરે એના પપ્પાનો નંબર નથી?
સસરાનો.
અરે
પપ્પાનો નથી.
શું વાત કરે છે ને એના પપ્પાનો. ઓકે, બોલતો નહીં, શરમાઈ ગયો કે ફોન ના ઉપાડતો, કાલનો ફોન કરું હું. ટાઈમસર અવાય ને નીચે. આવી ગયો તો 6:05 નીચે આવે, પણ તું 6:15 સુધી નતો આવે તો પાછો ઉપર જતો રહ્યો. એ ખુશ થઈ ગયો, જીજાજી આવે છે, જીજાજી આવે છે. જો સ્માઈલ તો જો, જો ખુશ તો જો. બિઝીએસ્ટ આ પાછો બ્રિજ બને છે એને લીધે અમારું બિઝીએસ્ટ સ્ટેશન. કદાચ કહેવાતું હતું કે ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન છે આ. અને એક યસ આ તુલું આ જોયું તે?
હા, વિનય આયા જ કામ કરતો હતો.
એકચ્યુઅલી એને ઝૂલતા મિનારા કહેવાય છે અને એમાં એકને હલાવો ને તો બીજો એટલો જ હલે. ભાઈ, પહેલાંનું બધું સ્ટ્રક્ચર જોરદાર હોય છે. અહીંયાથી ગાડીઓ ઉપર ચડીને ડાયરેક્ટ અંદર સ્ટેશન ઉપર. અત્યારે જ એટલો હતો કે મારા ભાઈને મેં મોકલી દીધો, ભાઈ તું જતો રહે.
હા, 2094 60 જનશતાબ્દી આવી ગયું ને, પ્લેટફોર્મ નંબર 02. હા, મળી ગયો. લુલુ લુલુ હસબન્ડ આવી ગયો તારો. બે બે ઘડિયાળ ગાડો ના રસ્તા ઉપર રખડતો હોય તો ઘરથી તરજોડી નાખ્યો હોય, દસ્તાવેજમાંથી કાઢ નાખ્યો હોય. સાચું કે રસ્તામાંથી કોઈ મારી નહીં ને? એ બોલતો જ નહીં, શ્વાસ લે ખાલી. ખાલી મરતા મરતા શ્વાસ લે, જોયું તે? સ્કેમ થઈ જાય તમારા અમારી જોડે જોરદાર મોટો. મારા ફ્રેન્ડ કે એ તો 10-15 મિનિટ બાકી હોય ને ત્યારે જ જોવાનું હોય કે Train આવી કે નહીં. અને Train આવી ગઈ હતી, આગળ ઊભી હતી અમારાથી. સાલાનું માન્યું તો છૂટી જાત. ભાઈ, આ તો મારી બુદ્ધિ વાપરી અને અમે સહેજ આગળ નીકળીને જોયું કે Train દેખાતી.
તારી નહીં, તો તું ઊભો જ તો હતો.
અરે ત્યાં ઊભો હતો, કારણ કે મને એવું શોખ જતો હતો કે ઓલી ગાડી છે ને, હું ક્યારનો વિચારતો કે જઉં કે ના જઉં. અને એમાં આ કે ટેન્શન નહીં લેવાનું, 10-15 મિનિટ બાકી હોય ને ત્યારે જ સર્ચ કરાય, અને જો Train હોય તો બેસી જવાનું. ટ્રેનથી 1 કિલોમીટર આગળ તો ઊભો હતો અને કે Train નહીં આવી સ્ટેશન ઉપર. તો કોલેજ બોલેજ મૂકીને આ ધંધો ચાલુ કરી દે. હે પૃથ્વી, કોલેજ બોલેજ મૂકી દો અને ડાયરેક્ટ ચાલુ કરી દે, ચાય ચાય, ગરમ ચાય, કોફી, ચાય ચાય.
આવું ટેબલ વાળું કેમ ના મળ્યું આપણને?
શું
ટેબલ વાળું
હિસાબમાં પિસાબ કર તો મોઢા પ્રમાણે એસી કોચમાં બેસાડ્યો ને, એ જ બહુ મોટી વાત છે. પહેલા મને લાગ્યું આ આર્ટિસ્ટ છે આખું બનાવેલું, ઓરિજિનલમાં તૂટેલું છે.
આવા મોઢામાં આવું જ મળે, આખું આવું હોય.
એ યાર પૃથ્વી, આ તો તારા જેવું છે, તું લટકતો છે ને પેલી પાસે. હું એટલું જ કહીશ કે તમે જ્યારે બી Train કે એવું કંઈ પકડો તો ચોક્કસથી 4થી 5 લોકોને પૂછજો કે Train આવી ગઈ, Train આવી ગઈ, Train આવી ગઈ. 5 લોકો ના પડે ને ત્યારે જ માનવાનું નથી આવી. બાકી અમુક ગાળ ના દેવાય એવા લોકો તમને કહેશે કે Train નથી આવી, પણ ના માનશો.